કૃષિમંત્રી રાઘવજી પટેલ ઘેડ વિસ્તારની મુલાકાતે જમીન ધોવાણની પરિસ્થિતિનો તાગ મેળવશે. જૂનાગઢ, દ્વારકા જિલ્લામાં પણ વરસાદથી જમીનનું ધોવાણ. હિરેન રાવલ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, રાઘવજી પટેલ ઘેડ વિસ્તારની મુલાકાતે, શું વિગતો?
જે પ્રકારે ઘેડ વિસ્તારની અંદર છેલ્લા એક મહિનાની અંદર વરસાદ થયો છે અને અતિવૃષ્ટિના કારણે ઘેડ વિસ્તારમાં ખેડૂતોને નુકસાની, ખેતર ધોવાઈ ગયા હોય એ પ્રકારની સ્થિતિ હતી. ખુદ મુખ્યમંત્રીએ પણ આ વિસ્તારની હવાઈ મુલાકાત કરી હતી. આજે કૃષિમંત્રી જુનાગઢ, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાના આ વિસ્તારોની અંદર મુલાકાત માટે પહોંચેલા છે. જે નુકસાન થયેલું છે એ નુકસાનીના સર્વે માટે એ સમયે જ આદેશ આપી દેવામાં આવ્યા હતા. એ નુકસાનીના જાતે પોતે સમીક્ષા કરવા માટે મંત્રી પહોંચ્યા છે અને એના આધારે એસડીઆરએફના જે ધોરણો છે રાજ્ય સરકારના, એ ધોરણો મુજબ જમીન ધોવાણ અને ખેતી ધોવાણની સહાય છે રાજ્ય સરકાર આપશે.
બિલકુલ, તો આમ જાણકારી બદલ આભાર.